જય જવાન, જય કિસાન. આપણે અત્યારે હળવદ વિશ્રામ ગૃહ ત્યાં અત્યારે આવ્યા છીએ અને સારા એવા ઘણા બધા વૃક્ષો છે. અહીં થોડાક સરકારી ઝાડ, સારા એવા વૃક્ષો છે, એની અંદર બીજ છે. એટલે આપણે ચોમાસાની સિઝન દરમિયાન સારો એવો વરસાદ થાય, વાવણી લાયક વરસાદ થાય ત્યારે જે આ બીજ છે જે વૃક્ષોના, એ બીજ કાળી માટી એમાં ગોળ દડા બનાવી અને જે પડતર જમીન છે, જે આ જંગલ જેવો વિસ્તાર હોય ત્યાં આપણે એ સીડ બોલ જે ગોળ દડા જેવા હોય છે, કાળી માટીમાં આપણે ગોળ દડા બનાવી એ જંગલમાં એમ નાખી છે, એટલે એના દ્વારા વધારેમાં વધારે વૃક્ષો અંકુર એમાં ફૂટી નીકળે. આપણે કદાચ રોપા વાવીએ તો આપણે એવી રીતે પહોંચી ન કદાચ વળી શકીએ, પણ સીડ બોલથી જે ગોળ દડા બનાવીને બીજ અંદર નાખી એના દ્વારા આપણે ઘણી મોટી સંખ્યામાં દડા એ બીજ આપણે નાખી શકીએ અને કુદરતી રીતે સારો એવો વરસાદ થાય ત્યારે કુદરતી રીતે એને આપ મેળે એ એમાં અંકુર ફૂટી નીકળે. એટલે આપણે પણ દરેક ભાઈઓને અમે અપીલ કરીએ છીએ કે તમે પણ ચોક્કસ જો આ પ્રવૃ પ્રકારની પ્રવૃત્તિ કરો તો વાતાવરણ માટે, પર્યાવરણ માટે બહુ સારી એવી બાબત છે. અને દરેક ભાઈઓએ પર્યાવરણ બાબતે જાગૃત થઈ અને ચોમાસાની સિઝન દરમિયાન વધારેમાં વધારે વૃક્ષો વાવી અને પર્યાવરણ બચાવી. એટલે અમારી સાથે શૈલેષભાઈ પણ છે, જેઓ આ બીજ આપણે આ વૃક્ષો છે, તમે જો આ એના એ પ્રકારના વૃક્ષના બીજ છે આ રહી. એટલે આ આમ તો સરકારી ઝાડ કહેવાય એમ પાણીની અને આ વૃક્ષમાં પાછું પાણીની પણ એટલી બધી જરૂરિયાત હોતી નથી. ચોમાસાની સિઝન દરમિયાન જો કદાચ સારો એવો વરસાદ થાય અને સિઝન પૂરી થતાં થતાં, ચોમાસું પૂરું થતાં થતાં ત્રણથી ચાર ફૂટની હાઇટ કદાચ થઈ જાય તો આ વૃક્ષને વધારે પાણીની એટલી બધી જરૂર હોતી નથી. અને બીજું આ સિંગ પ્રકારનું એક વૃક્ષ છે. આ વૃક્ષના બીજ પણ આપણે ઘણા બધા કલેક્ટ કર્યા છે અત્યારે. સારું એવું અહીંયા બીજ આ વૃક્ષો છે એના બીજ ઘણા બધા છે. એટલે આપણે નક્કી કર્યું કે ભાઈ વિશ્રામગૃહ સાહેબની પરમિશન લઈ અહીંયા અને આપણે એક થેલીમાં ઘણા બધા બીજ ભેગા કર્યા છે. સારો એવો વરસાદ થાય એટલે આપણે ગોળ દડા બીજ બનાવી, ગોળ દડામાં એવી રીતે માટીમાં, કાળી માટીમાં બીજ નાખી અને જે જંગલ વિસ્તાર છે, પડતર જમીન પડી છે જ્યાં, ત્યાં આપણે ચોક્કસ આ સીડ બોલને નાખીશું અને વધુમાં વધુ વૃક્ષો એમાં અંકુર ફૂટી નીકળે, ઉગી નીકળે એવી આપણે આશા રાખીશું. જય જવાન, જય કિસાન.